નમસ્કાર મિત્રો, કિશાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર, 1 જાન્યુઆરીથી બદલાઈ જશે આ મોટા નિયમો, તમારા ખિસ્સા પર પડશે સીધી અસર. નવા વર્ષ 2024નું આગમન થઈ ચૂક્યું છે, પરંતુ નવા વર્ષને લઈને કેટલીક બાબતો પર ખાસ ધ્યાન આપવાની જરૂર છે. નવા વર્ષના પહેલા જ દિવસે જીએસટીના દરમાં મોટો ફેરફાર થશે. જીએસટીના દર 8%થી વધારીને 9% કરવામાં આવ્યો છે. આ વધારો 1 જાન્યુઆરી 2024થી અમલમાં આવશે. 1 જાન્યુઆરી 2024થી બેંક લોકર કરારમાં પણ ફેરફાર થશે. આરબીઆઈ દ્વારા બેંક લોકર કરાર પર હસ્તાક્ષર કરવાની અંતિમ તારીખ 31 ડિસેમ્બર 2023 સુધી નક્કી કરવામાં આવી છે. જો બેંક ગ્રાહક આમ કરતો નથી તો તેનું બેંક લોકર ફ્રીઝ કરવામાં આવશે. ત્યારબાદના બીજા મોટા સમાચાર, ગુજરાત સરકારે વર્ગ 3ની ભરતીના નિયમોમાં કર્યા ફેરફાર, જાણો ભરતીના નવા નિયમ. ગુજરાત સરકારે વર્ગ 3ની ભરતી માટે લેવાતી પરીક્ષામાં મોટો નિર્ણય લીધો છે. ગુજરાત સરકારે સરકારી નોકરીની ભરતી પ્રક્રિયામાં થોડો ફેરફાર કર્યો છે અને ગુજરાત સરકારે રાજ્યમાં વર્ગ 3ની ભરતી માટે પરીક્ષાનું નવું માળખું જાહેર કરી દીધું છે, જે અંતર્ગત હવે જુનિયર ક્લાર્કની ભરતી પરીક્ષા એમસીક્યુ પદ્ધતિથી લેવામાં આવશે. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર, મધ્યમ વર્ગ માટે ખુશખબરી, અમૂલ દૂધના ભાવમાં થયો ઘટાડો. દૂધ એ દરેક માનવીની પહેલી પ્રાથમિકતા હોય છે. અમૂલ દૂધના ભાવમાં ઘટાડો થયો હોવાના સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં 2 એપ્રિલ 2023ના રોજ અમૂલ દૂધના ભાવમાં પ્રતિ લીટર 2 રૂપિયાનો વધારો થયો હતો. ત્યારબાદ મળતી માહિતી અનુસાર ગુજરાતના અમદાવાદમાં અમૂલ દૂધના 2 લીટરના પેકેટની કિંમત અગાઉ 132 રૂપિયા પ્રતિ લીટર હતી, પરંતુ હવે તેની કિંમત પ્રતિ લીટરે 2 રૂપિયા ઘટીને 130 રૂપિયા પ્રતિ લીટર થઈ ગઈ છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, અમદાવાદમાં સાબરમતી નદી પર બનશે પ્રથમ આઇકોનિક બ્રિજ. અમદાવાદની શાનમાં વધુ એક નામ જોડાવા જઈ રહ્યું છે, જેમાં રિવરફ્રન્ટ અને અટલ બ્રિજ બાદ હવે સાબરમતી નદી ઉપર પ્રથમ આઇકોનિક બ્રિજ બની રહ્યો છે. નવા વર્ષમાં અમદાવાદની સાબરમતી નદી પર 6 લેનનો આઇકોનિક બ્રિજ બનવા જઈ રહ્યો છે. આ અંગે માહિતી અનુસાર અમદાવાદમાં વધુ એક બ્રિજનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં 325 કરોડના ખર્ચે આઇકોનિક બ્રિજ તૈયાર કરવામાં આવશે. આ બ્રિજ સાબરમતી ચાંદખેડાને એરપોર્ટ સાથે સીધી કનેક્ટિવિટી મળશે. ત્યારબાદના સૌથી મોટા સમાચાર, રાજ્યમાં ફરી એકવાર કોરોનાએ રફતાર પકડી. જેમાં મિત્રો વાત કરીએ તો રાજ્યમાં ફરી એકવાર કોરોનાની રફતાર જોવા મળી છે, જેમાં એક જ દિવસમાં કોરોનાના 9 મોટા કેસ નોંધાયા છે. તેમજ રાજ્યમાં કોરોનાના એક્ટિવ કેસની સંખ્યા હવે વધીને 66 પર પહોંચી ગઈ છે તથા તમામ દર્દીઓને હોમ આઇસોલેશનમાં રાખવામાં આવ્યા છે. રાજ્યમાં કોરોનાના એક જ દિવસમાં 9 કેસ સામે આવ્યા, જેમાં કોરોનાના એક્ટિવ કેસની સંખ્યા હવે વધીને અમદાવાદમાં 66 પહોંચી ગઈ છે. જ્યારે બીજી બાજુ મિત્રો 24 કલાકમાં 13 દર્દીઓ સાજા પણ થઈ ગયા છે. ધીમે ધીમે કોરોનાએ ગુજરાતમાં પગ પસારો કરી રહ્યો છે. કોરોનાના નવા વેરિયન્ટ JN.1એ ફરી એકવાર સંક્રમિતોની સંખ્યામાં વધારો કર્યો છે.
ત્યારબાદના ખૂબ જ મોટા સમાચાર, ડિસેમ્બર પત્યો, હવે જાણો ક્યારથી પડશે હાડ થીજવતી ઠંડી. રાજકોટ, પોરબંદર અને દીવમાં 15 ડિગ્રી, સુરેન્દ્રનગર અને અમરેલીમાં 16 ડિગ્રી, જ્યારે વડોદરામાં 17 ડિગ્રી અને અમદાવાદમાં 18 ડિગ્રી તાપમાન રહ્યું છે. ડિસેમ્બર મહિનો કાલે જ પત્યો ત્યારે ઠંડીમાં પણ હજુ સુધી વધારો જોવા મળી રહ્યો નથી અને રાજ્યમાં હજુ પણ જોઈ તેવી ઠંડી પડી નથી. રાજ્યમાં ઠંડીમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો જોવા મળ્યો, જેની સાથે જ નલિયામાં પારો 11 ડિગ્રી સુધી પહોંચી ગયો છે. તેમજ ઘણા શહેરોમાં મહત્તમ તાપમાન 25 ડિગ્રીથી પણ વધુ પહોંચ્યું છે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગીપૂર્ણ સમાચાર યાત્રાધામ દ્વારકા મંદિરને લઈને સામે આવી રહ્યા છે. હાલ સરકાર દ્વારા વિવિધ પર્યટન સ્થળો પર વિકાસના કામો કરવામાં આવી રહ્યા છે. આ વચ્ચે દ્વારકામાં હજુ થોડા દિવસ અગાઉ જ પાણીમાં ડૂબી ગયેલી ભગવાનની દ્વારકા નગરીને સબમરીનથી દર્શન કરવાની વાત સામે આવી હતી, ત્યાં હવે ડોલ્ફિન ક્રૂઝ શરૂ થવાના એંધાણ સામે આવી ગયા છે. આ અંગે સરકાર દ્વારા એક પછી એક નવી સુવિધાઓ ઊભી કરાય તેવી સંભાવના છે, જેમાં દેશમાં પ્રથમ વખત ઇકો ટુરિસ્ટને વધારવા માટે ગુજરાત સરકાર દ્વારા દ્વારકાના અરબી સમુદ્રમાં ડોલ્ફિન ક્રૂઝ ચલાવવાની તૈયારીઓ કરવામાં આવી રહી છે. ત્યારબાદના ખૂબ જ વિશેષ સમાચાર, પાકિસ્તાન મરીનની અવરચંડાઈ ભારતીય બોટનું કર્યું અપહરણ. પાકિસ્તાન મરીન દ્વારા ફરી એકવાર ભારતીય બોટનું અપહરણ કરવામાં આવ્યું છે. પાકિસ્તાન મરીન દ્વારા આઈએમપીએલ નજદીક ભારતીય બોટનું અપહરણ કરવામાં આવ્યા હોવાના અહેવાલ મળી આવ્યા છે. મળતી માહિતી મુજબ પાકિસ્તાન મરીને જે ભારતીય બોટનું અપહરણ કર્યું છે તેમાં 9 ખલાસીઓ હતા. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ જે ભારતીય બોટનું અપહરણ કરવામાં આવ્યું છે તે બોટ અને તેના તમામ 9 ખલાસીઓ ઓખા બેટ દ્વારકા વિસ્તારના હોવાનું સામે આવ્યું છે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગીપૂર્ણ સમાચાર, બોટાદ એપીએમસીમાં કપાસના ભાવે ખેડૂતોને કર્યા નિરાશ, મણના આટલા ભાવ મળ્યા. માર્કેટિંગ યાર્ડ ખાતે આજે સવારથી જ ખેડૂતો જણસી વેચવા માટે વાહનોની લાંબી લાઇન લગાવી હતી. ત્યારે આજે એપીએમસી ખાતે જીરુની 15 મણની આવક નોંધાઈ અને જીરુના પ્રતિ મણ દીઠ ભાવ 6500 રૂપિયા બોલાયા હતા. માર્કેટિંગ યાર્ડ ખાતે અઠવાડિયાના છેલ્લા દિવસ દરમિયાન કપાસની પાકની આવકમાં સરેરાશ ઘટાડો જોવા મળ્યો હતો અને ખેડૂતોને કપાસના ભાવ મણ દીઠ 1170 રૂપિયાથી લઈને 1508 રૂપિયા સુધી બોલાયા હતા. ત્યારબાદના ખૂબ જ મોટા સમાચાર, દમણના વાઇન શોપમાં સંચાલકોમાં ખુશીની લહેર. ગુજરાત હાઈકોર્ટે આપ્યો મહત્વપૂર્ણ ચુકાદો. ગુજરાતના ગિફ્ટ સિટીમાં દારૂબંધીની હળવી કરવાનો મુદ્દો ચર્ચાનો કેન્દ્ર બન્યો છે. એવા જ સમયે ગુજરાત હાઈકોર્ટના દમણના વાઇન શોપના સંચાલકોના હિતમાં આપેલ એક ચુકાદાને કારણે દમણના વાઇન શોપ સંચાલકોમાં ખુશીની લહેર છે. દારૂની છૂટ ધરાવતા દમણમાંથી દમણના લાયસન્સ ધારકો કોઈપણ વાઇન શોપમાંથી દારૂ લઈ ગુજરાતના કોઈપણ આરોપી પકડાય તો વાઇન શોપના સંચાલકો વિરુદ્ધ કોઈ કાર્યવાહી નહીં કરી શકાય તેવો ચુકાદો આપવામાં આવ્યો છે.
ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર, સરકારી નોકરીની તૈયારી કરતા યુવાનો માટે મોટી ખુશખબર. નવા વર્ષમાં ગુજરાત સરકારે સરકારી નોકરીની તૈયારી કરતા ઉમેદવારો માટે ખુશખબર આપી દીધી છે. આજે ગૌણ સેવા પસંદગી મંડળના સચિવ હસમુખ પટેલે ગુજરાતમાં વર્ગ 3ની ભરતીને લઈને એક મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. જી હા, નવયુવાનો તૈયારીઓ શરૂ કરી દેજો. આગામી 15 જ દિવસમાં વર્ગ 3ની 5000 જગ્યાઓ ભરવા માટે ભરતી પ્રક્રિયા બહાર પાડવામાં આવશે. ત્યારબાદના ખૂબ જ મોટા સમાચાર, વર્ષ 2024ને લઈને અંબાલાલ પટેલની આગાહી. વર્ષ 2024ને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ તરફથી એક આગાહી કરવામાં આવી છે, જેમાં વર્ષ 2024માં દેશ અને દુનિયામાં હવામાનમાં ભારે ફેરફાર થશે તેવું જણાવવામાં આવ્યું છે. આ સાથે દક્ષિણ અમેરિકા અને યુરોપના ભાગોમાં હવામાનમાં પલટો આવશે તેવું જણાવવામાં આવ્યું છે. જ્યારે બીજી બાજુ ગુજરાતમાં અવારનવાર કમોસમી વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ વિશ્વના કેટલાક ભાગોમાં ભારે ચક્રવાત સર્જાશે, જ્યારે રાજ્યમાં જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં ભારે વરસાદ આવશે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, 31stની ઉજવણી બાદ શહેરમાં ચાલતું હુક્કાબાર ઝડપાયું. પોલીસે માંગરોળમાં ચાલતું હુક્કાબાર ઝડપી પાડ્યું છે, જેમાં જૂનાગઢ શહેરમાં માંગરોળમાં આ હુક્કાબાર ચાલતું હતું. 31 ડિસેમ્બરને લઈને ડીજીપીની સૂચનાથી પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું હતું. આ દરમિયાન માંગરોળમાં આવેલ એક ગિફ્ટ શોપમાંથી હુક્કાબાર ઝડપાયું છે. આ હુક્કાબાર એક ગિફ્ટ શોપની આડમાં ચલાવવામાં આવતું હતું અને ગિફ્ટ શોપમાંથી પોલીસે હુક્કા અને તેની સામગ્રી પણ મળી આવી છે, જે ઝડપી લઈને ગિફ્ટ શોપને સીલ કરી દેવામાં આવ્યું છે. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર, અમદાવાદીઓ દારૂ પીવામાં અવ્વલ. છેલ્લા ઘણા સમયથી ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં દારૂના વેચાણ અંગેની વાતો ચાલી રહી છે. આ વચ્ચે એક નવા જ આંકડાઓ સામે આવી રહ્યા છે, જેમાં રાજ્યના આર્થિક પાટનગર એવા અમદાવાદમાં દારૂની ડિમાન્ડ વધી હોય તેવું લાગી રહ્યું છે. અમદાવાદમાં હજારો લોકોએ લીધી દારૂ પરમિટ તેવી વિગતો સામે આવી રહી છે. અમદાવાદના સિવિલ હોસ્પિટલમાં દારૂની પરમિટ માટે અરજીઓના આંકડાઓ સામે આવી ગયા છે, જેમાં છેલ્લા 3 વર્ષમાં 12,000 કરતાં વધુ લોકોએ દારૂ પીવા માટે પરમિટ લીધી છે તેવી વિગતો સામે આવી છે. જ્યારે દારૂની પરમિટને કારણે સિવિલ હોસ્પિટલમાં કરોડો રૂપિયાની આવક થઈ રહી હોવાના પણ આંકડાઓ સામે આવ્યા છે. ત્યારબાદના ખૂબ જ વિશેષ સમાચાર, સુરતમાં જીએસટી વિભાગ દ્વારા 5 શખ્સો સામે ફરિયાદ નોંધવામાં આવી. સુરતમાં 15 કરોડના બોગસ બિલ બનાવીને છેતરપિંડી કરવામાં આવી છે, જેમાં મિત્રના વેપારીના ભાઈએ ખોટા બિલ બનાવ્યા ત્યારે ક્રાઇમ બ્રાન્ચે પાંચેય શખ્સો સામે ફરિયાદ નોંધાવી હતી. મિત્ર હાથ ઊંચા કરતા વેપારીએ ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ કરી હતી, જેમાં વેપારીએ જીએસટી નંબર લઈ મિત્રના ભાઈને આપ્યો હતો, જેમાં ઇકો સેલે છેતરપિંડી કરનાર મનોજ કેવડિયાની ધરપકડ કરી છે. હીરા દલાલના નામે જીએસટી નંબર મેળવી મિત્રના ભાઈએ 15 કરોડના બોગસ બિલ બનાવ્યા હતા.
ત્યારબાદના ખૂબ જ ઉપયોગીપૂર્ણ સમાચાર. એક વર્ષમાં ત્રણ ગણા વધ્યા ઇન્વેસ્ટરોના પૈસા. રામ મંદિરના ઉદ્ઘાટન પહેલા વધ્યા કંપનીના શેરના ભાવ. જો તમે શેર માર્કેટમાં મોટી કમાણી કરવા ઈચ્છો છો અને મલ્ટીબેગર સ્ટોક શોધી રહ્યા છો, તો સમાચાર તમારા માટે છે. શેર બજારમાં યોગ્ય શેરની પસંદગી કરવામાં આવે તો બમ્પર રિટર્ન નક્કી મળે છે. ઘણા એવા શેર છે જેમણે પોતાના ઇન્વેસ્ટરોને માલામાલ કરી દીધા છે. આવા જ એક શેર છે પ્રવેગ લિમિટેડનો શેર. ટેન્ટ સિટી બનાવનાર કંપનીએ ઇન્વેસ્ટરોને બમ્પર રિટર્ન આપ્યું છે. રામ મંદિરના ઉદ્ઘાટન પહેલા સ્ટોકમાં તેજી આવી છે અને એક વર્ષમાં 250 રૂપિયાથી ભાવ વધીને 750 રૂપિયાની આસપાસ થઈ ગયો છે. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર શુભમન ગિલને લઈને સામે આવી રહ્યા છે. શુભમન ગિલે ટીમ ઇન્ડિયા સાથે દક્ષિણ આફ્રિકાના પ્રવાસે છે. તેણે ઓડીઆઈ અને ટી20માં શાનદાર પ્રદર્શન કર્યું છે, પરંતુ ટેસ્ટ ફોર્મેટમાં કંઈ ખાસ કરી શક્યો નથી. શુભમનને તેના ટેસ્ટ ફોર્મને લઈને ટીકાનો સામનો પણ કરવો પડ્યો હતો, પરંતુ શુભમને તાજેતરમાં સોશિયલ મીડિયા પર એક પ્રેરણાદાયી પોસ્ટ કરીને શેર કરી હતી.